અરે બસ, આ બંદૂક કેમ લઈ ગયું?
અરે અરે ભાઈ.
હા, ખોણ મેલ્યું તું.
અરે તારી ભાભીએ મૂકી તું.
ક્યાં મૂક્યું તું?
અરે એ તો પાછળ મૂકી તું.
અલે ગુંડા, આગળ પેલું પણ પૂછડા તો કોઈ ખોણ ખાતું હોય બધું.
અરે ભાઈ, ખબર ના હોય તો કેવું કે?
એ વાવડો આવા, વાવડો આવા.
પ્રધાનજી.
હા મહારાજા.
હા, ખેડૂતો વાવણી કરવા જતા હતા.
હા. હા હા.
અને પાછા વળીને કેમ ગયા? હાલ ને હાલ હાજર કરો.
જેવી તમારી આજ્ઞા જ છે. આજ પરા.
પ્રધાનજીને પ્રણામ.
તમને પણ મારા અભિનંદન છે.
પ્રધાનજી, મને બોલાવવાનું કારણ છે?
આપને બોલા કારણ એટલું છે, તમે સવાર સવારમાં ક્યાં જતા હતા અને અમને બંને દેખીને કેમ પાછા વળી ગયા, એટલા માટે તમને બોલાવવામાં આવ્યો છે.
પ્રધાનજી,
હા,
અમે અમારું ઓઈલું યારું કરી ભૂલી ગયા હતા એટલે પાછા વળી ગયા.
એવું છે મહારાજા.
કહો પ્રધાનજી.
આ કરી કે છે અમારા હોયની બિયારી ઘરે ભૂલી ગયા હતા, એટલા માટે અમે લેવા માટે જતા, પાછા વળી ઘરે જતા.
અરે પ્રધાનજી, મને લાગે છે આ ખેડૂતો તદ્દન ખોટું બોલે છે, માટે એમને કહો કે સાચી સાચ વાત કરશો તો 500 રૂપિયા ઇનામ મળશે અને ખોટું બોલશો અંધારી કોઠીમાં પૂરીને ઘોડાનો માર મારવામાં આવશે.
હા,
માટે તમે સાચી વાત કરો.
ભલે. એ ખેડૂતો,
હા પ્રધાનજી,
તમે સાથે સાથ કરશો તો 500 રૂપિયા ઇનામ મળશે અને ખોટું બોલશો તો તમને અંધારી કોટડીમાં પૂરીને તમને માર મારવામાં આવશે, માટે તમે સાચું કહો.
સાચું જ કહીએ છે પ્રધાનજી.
આ વાત તદ્દન ખોટી છે. મને એવું લાગે છે આમ તો માની શકે તેમ નથી, માટે આ ખેડૂતોને
અરે પછી ફટાકડા ફૂટે.
અરે આ તો દિવાળીના ફટાકડા ફૂટે એવું લાગે છે. રાજમહેલની અંદર કઈક છે એવું લાગે છે લગન ફરગન.
અરે ખેડૂતો, હજુ એક તક છે તમારા માટે, માટે તમે સાચું કહી દો.
હા પ્રધાનજી, સાચું જ કહેવું પડશે.
હા
પ્રધાનજી, એ
હા.
એ ખેડૂતો, બે ખેડૂતો તમારે જોઈએ છે તો તમે ખોટું કેમ બોલો છો?
હા પ્રધાનજી. સાચું જ કહ્યું છે પ્રધાનજી.
આ વાત તદ્દન ખોટી છે, કારણ કે અમારા નજરની સામે અમે તમે જોયું છે કે તમારા બપોરે ભાટો તમારા જોડે છે, રાતના પરણ તમારા જોડે છે, તો તમે શા માટે ખોટું બોલો છો?
પ્રધાનજી, સાચું જ કહેવું પડશે.
હા, સાચું જ કહું છું.
અમે સાચું કહ્યું તો તમારા રાજાને કોઈ માથું તો ના લાગે.
સાચી વાતમાં અમારા મારાને કોઈ માથું લાગે તેમ છે જ નહીં, માટે તમે સાચું કહો.
હારે હાથે જતા રે.
એ ખેડૂતો, બે ખેડૂતો તમારે જોઈએ છે તો તમે ખોટું કેમ બોલો છો?
હા પ્રધાનજી. સાચું જ કહ્યું છે પ્રધાનજી.
આ વાત તદ્દન ખોટી છે, કારણ કે અમારા નજરની સામે અમે તમે જોયું છે કે તમારા બપોરે ભાટો તમારા જોડે છે, રાતના પરણ તમારા જોડે છે, તો તમે શા માટે ખોટું બોલો છો?
પ્રધાનજી, સાચું જ કહેવું પડશે.
હા, સાચું જ કહું છું.
અમે સાચું કહ્યું તો તમારા રાજાને કોઈ માથું તો ના લાગે.
સાચી વાતમાં અમારા મારાને કોઈ માથું લાગે તેમ છે જ નહીં, માટે તમે સાચું કહો.
હારે હાથે જતા રે.
મહારાજા,
હો પ્રધાનજી.
આ ખેડૂતો કે રાજા હોજી એવું કે છે.
અરે પ્રધાનજી, આપણે લાસા લક્ષ્મી સગુના ત્યાં ત્યાં નીકળી છે, શા માટે આ ખેડૂતો વજે કહે છે?
હા, એ વાત તો સાચી છે. એ ખેડૂતો, અમારા મહારાજાને રાજા લક્ષ્મી સગુણા ત્રણ ત્રણ દીકરી છે, મારે તમે શા માટે હોજિયા કરો છો?
હા પ્રધાનજી, હા પ્રધાનની વાત સાથે લાસા લક્ષ્મી સગુણા ત્રણ ત્રણ નીકળી, વાત સાચી છે.
હા,
એ કાલે ઉંમર લાયક થશે એટલે એમને પરણાવશે, સાસરા તસરા આવશે, આગળ જાય ઉડન ચકલી માળો, બરાબર. કોઈ ગોડો ગેલો લોલો લંગડો કોઈ ગાડીનો વારસદાર તો નહીં.
બરાબર. હા, વાત તો સાચી છે. મહારાજા, આ ખેડૂતો એવા કહે છે રાજા લક્ષ્મી સગુણા ત્રણ ત્રણ દીકરી છે, વાત સાચી છે, પણ ગેલો ગોડો લોલો લંગડો બેરો બગડો કોઈ ગાડીનો વારસ થતો નહીં ને.
હો પ્રધાનજી. પ્રધાનજી, આ વાત તદ્દન સાચી છે.
હા મહારાજા,
માટે આ ખેડૂતોને 500 રૂપિયાના ઇનામ આપો.
હા
કાલે સવારે સારા સુકન લઈને વાવણી કરવા જશે.
ભલે. એ ખેડૂતો, આ 500 રૂપિયા ઇનામ છે તમારું, અને કાલે સવારે સારા સુકનનો વાવણો આવતા છો.
હા પ્રધાનજી, ભલે.
પ્રધાનજી, આપણે બંને આટલા આવ્યા, આટલું જાણવા મળ્યું.
હા મહારાજા, હા બરાબર છે, બરાબર છે.
હજી આગળ વનરાવનમાં જઈએ, શું જાણવા મળે છે?
હા ભલે.
હરી આજે
અરે
અરે કોણ છે રે ડોકરે?
અરે રબારી, અરે જો તું મને કડલાની જોડ લઈ આપે તો હાલો, તો હાલો, તો
હા, અરે થોડું ઘણું તો હાલો.
અરે રબારી, જો મને તું કડલાની જોડ લઈ આપે તો જ હાલું.
હા, અરે આટલે નજીક તો કોઈ સિટી જેવું તો છે નહીં, તો અહીં કઈથી લાવું? થોડું ઘણું આગળ ચાલો તો આગળ કોઈ મેઘરાજ જેવું શહેર આવે તો ત્યાંથી લઈ આવીશ.
અરે રબારી, એક વાર કહ્યું ને, જો તું મને કડલાની જોડ લઈ આપે તો જ હાલું.
હા હા.
અરે અરે રબારી, અરે જો તું મને કડલાની જોડ લઈ આપે તો હાલો, તો હાલો, તો.
અરે કોણ છે રે ડોકરે? હા, અરે થોડું ઘણું તો હાલો.
અરે રબારી, જો મને તું કડલાની જોડ લઈ આપે તો જ હાલું.
હા, અરે આટલે નજીક તો કોઈ સિટી જેવું તો છે નહીં, તો અહીં કઈથી લાવું? થોડું ઘણું આગળ ચાલો તો આગળ કોઈ મેઘરાજ જેવું શહેર આવે તો ત્યાંથી લઈ આવીશ.
અરે રબારી, એક વાર કહ્યું ને, જો તું મને કડલાની જોડ લઈ આપે તો જ હાલું.
હા હા.
અરે
હે ભાઈ, હા હા, અરે આ શેનો વેપાર છે?
અરે અમે કડલાનો વેપાર કરીએ છીએ.
કટલાનો વેપાર કરો છો એમ? અરે યાર, રવારાની બતાવો તો ખરા, કટલા કેવા છે?
ભલે. અરે રબારા, જોઈ લો આ કડલાની જોડ.
હા વીરા. ઓહો, અરે રબારી.
હા.
આ કડલાની જોડ તો બહુ સારી છે અને મને બહુ ગમે છે.
કેવું છે?
હા, આ વીરાને એને થતું મૂલ આપી દો અને મને આ કડલા લઈ આપો.
ભલે. અરે ભાઈ, આ લો તમારું આ ફૂલ.
હા, ભલે.
મેં તો તમે અરે ભાઈ, શું થયું ડોકને?
અરે રબારી, હવે જો તો મને વેડીલોની જોડ લઈ આપે તો જ હારું.
હા. અરે દિયરને થોડું ઘણું તો હાલ.
અરે રબારી, હવે થોડું ઘણું પણ હલાય એમ નથી.
હા. અરે રે, તમે તો ભૂલી કરી.
અરે હું પાણી.
અરે ભાઈ, આ શાનો વેપાર છે?
હા હા. અરે અમે બેડીલાનો વેપાર કરીએ છીએ ભાઈ.
બેડીલાનો વેપાર છે એમ?
હા હા.
અરે આ રબારીને બતાવો તો ખરા.
એ રબારણ, આ જોઈ લો બેડીલાની જોડ જોડ.
હા વીરા. ઓહો, અરે રબારી.
હા.
હા તો અસલ વિસનગરી બેડું છે અને મને બહુ ગમે છે. આ વીરાને એમની થતી મૂલ કિંમત આપો અને મને બેડું લઈ આપો.
ભલે. અરે ભાઈ.
હા હા.
આનું કેટલું મોલ છે?
અરે આનું મૂળ તો બહુ ભારે છે.
એવું છે?
હા હા. અરે રબારી.
હા.
આ તારી રબારી પણ બહુ સુંદર છે હો.
સુંદર તો હોય જ ને.
અરે સુંદર છે પણ લઈ જાઓ, લઈ જાઓ.
એટલે તમારે બેડાનું મૂલ લેવા રહેવું છે કે ડાયરેક્ટ રસ્તો પકડવો છે?
અરે રબારી, બેડીનું વેચ્યું છે તો મૂળ તો લેવું જ પડશે ને.
હા. પછી આવું કેમ બોલો?
એમાં તો ચાલશે જ નહીં.
તો પછી આવું બોલવું કેમ થયું?
હા તો મૂળ આપી દો, ચલો.
લો તમારું મૂલ અને તમે રસ્તે પડો.
ભલે.
મેં તો તમને હવે શું તું રિયર છે?
અરે રબારી.
હા.
હવે હલાય એમ નથી.
અરે થોડું ઘણું તો હાલો.
અરે રબારી.
હા.
હવે રાયના કણ એટલું પણ હલાય એમ નથી.
તમે તો ઘણી ભૂલી કરી.
હાલી હાલી અને આ રેતીના રણમાં ફસાઈ ગઈ.
ફસાઈ ગયો છો એમ?
હા.
તો આમના માટે શું કરવું પડશે?
અરે રબારી.
હા.
તમારે અહીં કોઈ સગો વાલો રહે છે?
અમારે કોઈ સગોવાલો તો રહેતો નથી. હા, 12 12 વર્ષથી મારો ભાઈ રૂપો નીકળી ગયેલો છે.